તું હું વેલણું લઈને આટા મારે?
માધવ લઈ આવ્યો તો હું કે આડો ગોતવું પડશે રોટલી વણવા ટાણે.
તો વાંધો નહીં, વેલણું લઈને આટા મારે થી શું કઈ ના. આ હજી અહીંયા ને અહીંયા હતું, એને જલસા છે, કઈ ઉપાધિ નથી કાલની. આજનું થઈ ગયું ને બસ. આપણે કાલની ઉપાધિ છે તો ખાઈ લઈએ પેલા. હવે મસ્ત છે ને આપણા પાણી વારવાનો ખાટલો આવી ગયો. હવે મસ્ત એવો ઠંડો ઠંડો પવન આવે. આમ આગળ પાણી વારી ગયેલ છે ને, ક્યારે ભરાઈ ગયા તે હોઈ જાય ઘડીક વાર આરામથી, એવી મજા આવે. હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને ગુડ આફ્ટરનૂન. આજે બપોરના હે ને બાર વાગે ગયા, આપણે બાર વાગે બ્લોગની શરૂઆત કરી દીધી. નોકરી ઉપર હતા, ઘરે આવી ગયા ને હવે હે ને બહાર થઈ ગયા તો જમી લઈએ. જમીને પછી એને ઢોરને નિરણ કરવાની છે ને એવું બધી કામકાજ છે. બપોર પછી ટાઈમ મળે તો નેદવાનું હોય, તો હવે પહેલાં જમી લઈએ. Good afternoon.
Good afternoon. જય માતાજી, જય સોમનાથ, જય મુરલીધર. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અમને તમને ઠંડી ને વાતાવરણ લીધે ને લગ્નના લાડવાને લીધે ને શરદી ને તાવ ને એવું થઈ ગયું, મટવાનું નામ નથી લેતું.
તો ઓછા ખવાય ને લાડવા?
લાડવા તો ઓછા જ ખાધા ને કલાક કલાક જ જાય.
કલાક કલાકમાં કેટલું ખવાય જાય કલાકમાં?
એવું હોય, શરદી થઈ જાય પછી મટે નહીં, મજા ન આવે કઈ.
હાલો તો હવે ખાઈ લઈએ. નેદવા આવવાનું છે કે બપોર પછી કે નહીં પુગાય?
આજે માધવનો બર્થડે ઉજવવાનો છે ને,
પણ નેદવામાં ક્યાં અહીંયા બર્થડે નડે? બર્થડે તો સાંજે હોય.
ઘરમાં ઘરમાં થોડું કામ તો હોય ને.
હાલો, આ કોઈ દી કામ નહીં લાગે. આપણે ખાઈ પીને ઢોરને નીરીને ઘડીક આરામ કરીને ભાગી જાય ખેતરમાં. હાલો ખાઈ લઈએ. બપોરના દોઢ જેવું વાગી ગયા અને આપણે છે ને નિરણ વાટીએ આવ્યા બધા હાટું ને પાણી પાય, પાણી સાટી ઢોરને માથે. તડકો હે જોરદાર. નિરણ કરી દીધી વાઢિયા ખરની. તો થોડીક વાર આપણે આરામ કરી લઈએ. બપોર પછી આપણે આરામ કરીને ઉઠી ગયા, ચા પાણી પી લીધું ને હવે આપણે જવાનું છે ગળું. ઝીણા મોટું બકાલું અને ઝીણા મોટી વસ્તુ લોટ ને એવું બધું લેવાનું હોય તો સાંજે જમવાનું બનાવવાનું છે. માધવભાઈનો બર્થડે કાલે વહી ગયો. કાલે હતા આપણે નોકરી ઉપર, તો કાલે કંઈ બનાવવાનો કંઈ મેળ આવ્યો નહીં. નોકરી ઉપર હોય એટલે કંઈ મજા આવે નહીં. તો નેક્સ્ટ ડે બીજા દિવસે આપણે જમવાનું રાખ્યું, જેથી કરીને બધે આવે ને મજા આવે. ફ્રી હોય તો ઓલું ટેન્શન હોય મગજમાં, નોકરી ઉપર હોય ને એટલે. હાલો બધી વસ્તુ લઈ આવીએ. અહીંયા શું છે, શું હાલે કામકાજ?
રસોડું પથ્થરવાનું સફાઈ.
હવે તો શું શું લેવાનું છે
લોટ, બટેટા, મરચાં,
એ બધી તો યાદ છે, બીજું કંઈ નવીનમાં કંઈ યાદ આવે તો ફોન કરી દેજે.
ભાજીના કોબી.
નવીનમાં કંઈ યાદ આવે તો ફોન કરી દેજે. હાલો તો હવે આપણે જઈએ ફટાફટ ગળું. અને ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય મુરલીધર. આજે નવો દિવસ ઉગ્યો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નવો હતો નહીં, કાલનો બ્લોગ કન્ટિન્યુ કરવાનો છે. અને અત્યારે મેં છે ને કૃષ્ણાબેન આંગણવાડીએ મૂકતા આવ્યા. હવે દવા છાંટવાની છે થોડીક બગીચામાં, તો પંપ પંપ બધી ભરાઈ ગયો. ને આ અહીંયા રમે માધવભાઈ, માધવભાઈ રમે. ને પછી કાલ સાંજે વિડીયો ઉતારવાનો કંઈ યાદ ન આવ્યું, ભૂલાઈ ગયું. માધવભાઈનો બર્થડે વિશ કરી નાખ્યો, કાં સેલિબ્રેટ કરી નાખ્યો. આવા દે આવા દે,
સાદું સાદું સાદું.
તું હું વેલણું લઈને આટા મારે?
માધવ લઈ આવ્યો તો હવે હું કે આડો ઉઠી જઈને ગોતવું પડશે રોટલી વણવા ટાણે.
તો વાંધો નહીં, વેલણું લઈને આટા મારે તો શું કંઈ ના નથી ને.
નહીં નહીં.
હાલો તો હવે દવા છાંટી દઈ. હાલો તો ખેતરમાંથી દવા બવા છાંટીને આવી ગયા ઘરે. હવે છે ને બહાર થઈ ગયા તો કૃષ્ણાબેનને તેડતા આવીએ, એ ખાઈ પી અને મોટર ચાલુ કરી દઈએ. ના તો જો ગાડી ઉપર ચડીને બેઠો થયું, એને શિયાળા મારા થાય, કામ નથી કરતો. હાલો કૃષ્ણાબેનને છે ને આંગણવાડીમાંથી તેડીને આવી ગયા. ખાઈ લઈએ, ભૂખ લાગી જોરદાર. ને આ હજી અહીંયા ને અહીંયા હતું, એને જલસા છે, કંઈ ઉપાધિ નથી કાલની. આજનું થઈ ગયું ને બસ, આપણે કાલની ઉપાધિ છે તો ખાઈ લઈએ પહેલાં, ને પછી મોટર ચાલુ કરી દઈએ. લાઇટ ફૂલ છે, ખાઈને મોટર ચાલુ કરી દઈએ. તારે ખાવાનું છે કે? હાલો તો ખાઈ લઈએ. કૃષ્ણાબેન આંગણવાડીએથી આવી ગયા?
હા હા.
શું ભણાવ્યું આજ?
ફળ વિશે.
હે,
ફળ વિશે.
ફોર વ્હીલ વિશે?
ફળ.
ફળ વિશે? હું તો ફોર વ્હીલ સમજ્યો તો. આજે એક મહિના દી પછી ભણવા ગઈ કા? હવે સાચું થઈ ગયું ને? હવે લાડવા ન ખાતી હો તો પછી પાછી
ખાઈ.
લાડ લાડવા મુકાઈ ગયા.
માંદી પડી. અટાણે તો કાં ખાય ર.
<laughs>
તો હાલો હે ને ફટાફટ ખાઈ લઈએ. તો કાલ હાલનો કેરીનો રસ પીધો હતો, રોટલી પૂરી ને બધી છે, અથણા ને સૂકી ભાજી ને, તો ફટાફટ ખાઈ લઈએ. તારે ખાવાનું બાકી છે કે તે ખાઈ લીધું?
હું તમારી વાટ જો, બાકી તો તમે એમ કહો કે મારી વાટે ન જોઈએ.
એમ કે કે મેં સવારમાં મોડું ખાધું હે તે અટાણે મોડું ખાવા, બાકી તું વાટ જો, અટાણે કોઈ કોઈની વાટ કોઈ જોતું જ નથી.
એ એવું ન હોય, સમય ઉપર હાલવાનું હોય એવું.
ખોટી વાતો છે બધી. કઈ સમય ઉપર કઈ એવું ન હોય, કોઈ કોઈની વાટ જોતું જ નથી. હાલો તો ખાઈ લઈએ ફટાફટ. હાલો તમારે ખાવા. હવે ખાઈ પીને આવી ગયા ખેતરમાં, મોટર ચાલુ કરી દીધી ને પાણી હાલે, બે ત્રણ ક્યારા ભરાઈ ગયા, બાકી ચાલુ છે. અને આરામ કરવાનો જરાય ટાઈમ મળ્યો નથી, ચાલુ જ કરી દીધી ખાઈને સીધી મોટર, નકર પછી લાઇટ વહી જાય એમાંથી. આ બધી બકાલું વાવ્યું તો આપણે ને અત્યારે છે ને બપોરના તડકો હોય ને તો બગીચામાં બી મસ્ત મજા આવે, ઠંડુ ઠંડુ વાતાવરણ હોય એટલે. ચાલો હવે ચાર પાંચ ક્યારા મેં કરે વારી ને ખાટલા ઉપર આરામથી ઘડીક વાર સૂઈ જઈએ, ભલે સલગતા ક્યારા. આ પોપિયા મસ્ત આવી ગયા. હાલો તો હવે ઘડીક વાર સૂઈ જઈએ. હવે મસ્ત છે ને આપણા પાણી વારવાનો ખાટલો આવી ગયો. હવે આ મસ્ત એવો ઠંડો ઠંડો પવન આવે. આમ આગળ પાણી વારી ગયેલ છે ને, ક્યારા ભરાઈ ગયા તે સૂઈ જાય ઘડીક વાર આરામથી. એવી મજા આવે અહીંયા, જાણે સ્વર્ગ છે, એક નંબર. તો ગુડ ઇવનિંગ બધાને. અને અત્યારે છે ને આપણે નિવેદ કરવા જવાનું છે આપણા હુરાપુરા. તો નિવેદ ચાર થઈ ગયું, ટોપી પહેરી લીધી કૃષ્ણાબેનને. ઓલા ભાઈને કીધું કે નિવેદ કરવા જવાનું તો ગાડી ખોલે, એટલે એને જ લઈ જાવી, એને જ લઈ જાવી, હોન્ડા લઈ જાવી. એને એમ કે ગાડી લઈ જવાની છે તે ગાડી ખોલે. હાલ હું જઈ આવું, કે હું દઈ લઉં આવું અહીંયા ફટાફટ.
હા,
ભાઈ એને જ લઈ જવાની આપણી ગાડી છે ને, ઓલી હોન્ડા લઈ જવાની છે. નહીં નહીં, એને જ લઈ જાવી. એ ગાડી ખોલે અટાણે, આપણે અહીંયા જવાનું છે નજીક, એટલે લઈ જવાની છે હોન્ડા. લા આમાં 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 જવાનું છે. હાલો તો ફટાફટ છે ને નિવેદ કરી આવીએ.
હાલો તો વાહનનો અવાજ વધારે આવે એટલે બહુ કંઈ સંભળાય નહીં. આપણે હુરાપુરાની ખંભી આપણે નિવેદ કરી લીધું અને ઘેર હવે ઢોર બોર દોવાઈ ગયા. ચા પાણી પી, દૂધ બૂધ દઈ આવીએ, એવું બધી કામ કરીએ. હાલો તો મળીએ તમને ઘરે જઈને. હાલો તો હવે ઢોર બોર બધી ધોવાઈ ગયા, દૂધ ચાર થઈ ગયું, દૂધ લઈ આવીએ. અને માધવભાઈ અહીંયા બર્તન લઈને ઊભા મીંદડાને મારે. ક્યાં મિયાવ, ક્યાં મિયાવ, ક્યાં હમ ક્યાં મિયાવ, હમ
Ma. Ma.
ક્યાં મિયાવ, ક્યાં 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 છે?
Ba. Ya. Ha.
હમ અહીં છે.
Ma.
હા એલા તે ખુરશી જ બેઠો. એ તે ખુરશી જ બેઠો. હાલો ફેમસ કરી દઉં. હા મારતો નહીં હો.
Ya.
કેટલી વાર છે રોટલા બોટલા બનવામાં?
તમે દૂધ દઈ આવો, માધવને રમાડો, પછી બનાવો.
કેવાનું શાક કરવાનું કરવાનું છે?
શાક રીંગણાનું કરી નાખો,
હાલો
પાંદડી રીંગણાનું.
Bye bye.
કરી નાખો પાંદડીયું રીંગણાનું. હું કે દીકરા?
Me.
હમ મેં હું
Me. Ya. Ya.
હમ આ તો તલવાર રાખી એલા, તલવાર રાખી.
હે
Ma. Ya. Ma. Ya.
વરરાજો છે, વરરાજો કા? હે.
Ma. Ya.
<laughs>
હમ ભણવા જાઉં તલવાર લઈને? હે
Ma.
હાલો તો આજના બ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા દિવસ સાથે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. સબસ્ક્રાઈબ કરી દેજો ખાસ અને મસ્તની કોમેન્ટ કરી દો. તો હાલો મળીએ કાલે ફરી. આવજો.